નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ pm kishan yojna અંતર્ગત 2000નો જે 20મો હપ્તો છે એની 100% પાકી તારીખ જાહેર થઈ ગઈ છે, જેમાં મળશે 2000ની જગ્યાએ 4000. તો મિત્રો, એવા કયા કયા ખેડૂતો છે કે જેમને આ લાભ નહીં મળે? તો મિત્રો, આપણે વાત કરીએ કે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી, તેમજ હજુ સુધી જમીનના રેકોર્ડની ચકાસણી કરી નથી, તેમજ તેમના ખાતામાં પૈસા આવશે નહીં. આ ઉપરાંત જે ખેડૂતોના બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને પણ ચૂકવણીમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. એટલું જ નહીં, જે ખેડૂતોએ અરજી કરતી વખતે ખોટી માહિતી આપી હોય, જેમ કે ખોટો અકાઉન્ટ નંબર, ખોટું નામ અથવા કોઈપણ નકલી દસ્તાવેજો, તેમને પણ 20મા હપ્તાના પૈસા મળશે નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ, સરકાર સતત ખેડૂતોને તેમને ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવા અપીલ કરી રહી છે. આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન પોર્ટલ અથવા તો નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈને કરી શકાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કે જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તરત જ તમારા દસ્તાવેજને તપાસો અને ત્યારબાદ જો કોઈ પણ પ્રક્રિયા બાકી છે એ પૂર્ણ કરો, જેથી આગામી સમસ્યામાં કોઈ પણ હપ્તામાં કોઈ પણ પ્રકારની સમસ્યા ન થાય. અને મિત્રો વાત કરીએ પીએમ કિસાન યોજનાના ઉદ્દેશની, તો કે દેશના નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જેથી કરી તેઓ લોન લીધા વિના તેમની નાની ખેતીની જરૂરિયાતો પૂરી કરી શકે. પરંતુ જો જરૂરી દસ્તાવેજો અને પ્રક્રિયાઓ સમયસર પૂર્ણ ન થાય તો ખેડૂતો આ મદદથી વંચિત રહી શકે છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તારીખની, તો કે 18 જુલાઈએ આ pm kishan yojna અંતર્ગત જે 2000નો હપ્તો છે એ મળી શકવાની પૂરેપૂરી સંભાવના છે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.